નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar માં હીરાના વેપારીઓ સાથે થયેલ છેતરપિંડીની ઘટનામાં પોલીસે રિકવર કરેલ હીરા હલકી કક્ષાના હોવાની રજૂઆત કરવામાં આવી હતી. આ મામલે ચાલતી તપાસમાં પોલીસ દ્વારા હીરાના બે વેપારીઓની અટક કરવામાં આવતા હીરાના વેપારીઓ અને રત્ન કલાકારોએ આઈજી કચેરીએ ઘેરાવ કર્યો હતો. હલકી કક્ષાના હીરા રિકવર કરવા મામલે આઈજી દ્વારા અમરેલીના ડીવાયએસપી રાઠોડને તપાસ સોંપવામાં આવી છે. આ તપાસને અનુલક્ષીને પોલીસ છેતરપિંડીની ફરિયાદ કરનાર વેપારી શૈલેષભાઈ ડોંડા તેમજ હર્ષદભાઈ અવૈયાની અટક કરી આઈજી કચેરી ખાતે લઈ આવી હતી. આ મામલે હીરાના વેપારીઓ અને રત્ન કલાકારો દ્વારા આઈજી કચેરીને ઘેરાવ કરવામાં આવ્યો હતો. હીરાના વેપારીઓ આઈજી કચેરી ખાતે એકઠા થઈ જતા પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.